વડોદરા જિલ્લાના કરજણમાં આજે એક મોટો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. કરજણ નગર હિન્દુ સમાજના નાગરિકોએ પ્રાંત અધિકારીને આવેદન આપ્યું છે. નાગરિકોએ આવેદનપત્રમાં આક્ષેપ છે કે કરજણ નગરના જાહેર રોડ પર ચિકન, મટન, મચ્છીની નોનવેજ શોપોની હાટડીઓ ખુલ્લેઆમ ચાલી રહી છે. પાલિકા દ્વારા સીલ માર્યા છતાં આ હાટડીઓ ધમધમતી હોવાનો વિરોધ ઉઠ્યો છે. નાગરિકોનું કહેવું છે કે આવા કૃત્યો ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડે છે, જેથી તંત્ર તરત જ પગલાં ભરે અને નોનવેજ હાટડીઓ બંધ કરાવે, નહીં તો નાગરિકો જાતે રોડ પર ઉતરી આ નોનવેજની હાટડીઓ બંધ કરાવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે સવાલ એ છે કે પાલિકા અને તંત્ર લોકોની લાગણીઓનું માન રાખીને કડક પગલાં ભરે છે કે નહીં, કે પછી નાગરિકો જ રસ્તા પર ઉતરી કાર્યવાહી કરવા મજબૂર થશે.
કરજણ નગરમાં હિન્દુ સમાજ એકત્રિત થઈ અને જે કરજણ નગરની અંદર ભર બજારમાં જાહેર રોડ પર ખોટી રીતે નામદાર હાઈકોર્ટશ્રીના અનાદર કરીને કરજણ નગરપાલિકાના કોઈ લાયસન્સ વગર જે હાટડીઓ ચાલી રહી છે, જે મરઘી મટનની દુકાનો ચાલી રહી છે, તેના વિરોધમાં સમસ્ત હિન્દુ સમાજ કરજણનો ભેગો થઈ આજ રોજ અહીંયા પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે. ધર્મના હમણાં જ હાલ નવરાત્રિ ગઈ માતાજીની, તેમજ ગણપતિ ગયા, આવા હિન્દુ ધર્મના તમામ તહેવારોની અંદર જાહેર રોડ પર ગેરકાયદેસર રીતે આ લોકો હાટડીઓ જે ચલાવે છે એના વિરોધની અંદર આજે સમસ્ત કરજણ નગરની અંદર ભરવાડ સમાજ છે, રબારી સમાજ છે, ઠાકોર સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, જૈન સમાજ છે, તેમજ સમસ્ત ભેગા હિન્દુ ધર્મના એકત્રિત થઈને આજરોજ પ્રાંત સાહેબને અમે આ નિવેદન કરીએ છીએ કે આવા તત્વોને તાત્કાલિક ડામે અને કરજણ નગરપાલિકાને અમે નિવેદન કરીએ છીએ કે આ લોકોને કોઈ વૈકલ્પિક જગ્યા ફાળવે અને જાહેર રોડ પરથી સમસ્ત જે કંઈક આ હટડીઓ ચાલી રહી છે એ બંધ થાય એવી સમસ્ત હિન્દુ સમાજની લાગણી અને માગણી છે.
સાહેબ, તે લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકાના કોર્પોરેટરોને નગરપાલિકાને પચાસ હજાર રૂપિયા આપીએ, શું કહેશો આમાં?
હા, એ બી સાંભળેલું છે, વિડીયો ચાલુ છે. એક ભાઈએ નિવેદન આપ્યું હતું જાહેરમાં, આજની તારીખમાં જે વિડીયો ચાલી રહ્યો છે અમે એની માગણી કરીએ છીએ કે જે ભાઈએ નિવેદન આપ્યું છે કે નગરપાલિકા અમારી પાસેથી પચીસ પચાસ હજાર રૂપિયા લઈ ગયા છે અને અમે આ સીલ તોડ્યું છે, તો હું એવું માગણી કરું છું કે એની પર એફઆઈઆર દાખલ થાય અને આવા વ્યક્તિઓને નગરપાલિકાઓ બોલાવીને એનું નિવેદન લે અને આ ભાઈ કોણે પૈસા આપ્યા છે એનું પણ એ ચોખવટ કરે.
પ્રદીપસિંહ, આ હટડીઓ તો આપ પણ પૂર્વ કોર્પોરેટર હતા ત્યારે પણ ચાલતી હતી, તે જ સમયે આપે શું પગલાં લીધા હતા?
આ હટડીઓ ચાલતી હતી, અત્યારે બી ચાલે જ છે અને જે તે સમયે ચાલતી હતી. જાહેર રોડ પર અમે આ લોકોને જ્યારે જ્યારે હિન્દુ ધર્મના પ્રસંગો આવે છે ત્યારે આ લોકોને અમે નિવેદન કરીએ છીએ કે ભાઈ આ રીતના બંધ કરો. અને અગાઉ પણ અમે આની માટેની મિટિંગો થયેલી છે કે આ લોકોને વૈકલ્પિક જગ્યા ફાળો, કોઈ એક જગ્યા પર માટન મરઘી મચ્છીની કોઈ પણ જગ્યા એક જગ્યા ફાળવો તો એક જગ્યાએ એમનું વેચાણ થાય.
આ લોકોએ મારેલી સીલ તોડી નાખી, શું કહેશો?
સીલ તોડ્યું છે, સો ટકા તોડ્યું છે અને એ ભાઈ પોતે સ્વીકારે છે કે અમે સીલ તોડ્યું છે અને અમે પૈસા ચૂક્યા છે પાલિકાને, તો એ ઉઘાડા પાડે. એ ભાઈ જે નિવેદન આપ્યું છે એ ભાઈ બહાર આવે, પ્રેસમાં બોલે કે કોને પૈસા આપ્યા છે.
પ્રદીપસિંહ, ત્રીજી વખત સીલ ઉપર સીલ વાગ્યું છે. ગઈકાલે પણ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, તો શું કહેશો?
તો એની માટે અમે બધા હિન્દુ સમાજ આજે જોવે છે કે ભાઈ સીલ પર સીલ તોડી નાખે છે, તો એની પર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે પ્રાંત સાહેબને રજૂઆત કરી છે.
નગરપાલિકા.